Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ સરસ મજાની પાપડી પૂરી બનાવવાના છીએ અને તે પણ એકદમ સરસ રીતે ક્રિસ્પી બનશે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં મગની છડી દાળ, સાબુદાણા અને અડદની દાળને મેં એક કલાક માટે પલાળીને રાખેલા છે અને ગરમ પાણીમાં પલાળેલી છે અને પાણી મેં કાઢીને રાખેલું છે. હવે એક આપણે મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે એક વાટકી ચોખાનો લોટ હોય તે લેવાનો છે. હા, ચોખાનો લોટ આપણે ફ્રેશ જ લેવાનો છે, તે માર્કેટમાં ઇઝીથી મળી જશે. હવે તેમાં જે પલાળેલા સાબુદાણા છે ને તે આપણે અત્યારે ત્રણ ચમચી જેટલા એડ કરવાના છે અને પલાળેલી દાળ છે તે પણ આપણે ત્રણથી ચાર ચમચી જેટલી એડ કરશું. અડદની દાળને પણ આપણે ત્રણથી ચાર ચમચી જેટલી એડ કરવાની છે. હવે તેમાં આપણે એક ચમચી આખું જીરું એડ કરી દઈ. મીઠા લીમડાના પાન છે તે આવી રીતના મેં કટિંગ કરીને રાખેલા તે એડ કરવાના છે. બે ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. આદુ મરચાંની પેસ્ટ બનાવીને રાખેલી છે તે એક ચમચી જેટલી એડ કરી દઈ. કોથમીર આપણે બેથી ત્રણ ચમચી જેટલી એડ કરવાની છે. પાંચ ચમચી જેટલો બ્લેક પેપર છે તે એડ કરી દઈ. અહીંયા મેં ઘી ગરમ કરીને રાખેલું છે તે આપણે બેથી ત્રણ ચમચી જેટલું એડ કરવાનું છે મોણ માટે. અને પેલા બધું સરસ રીતે આપણે હાથેથી મિક્સ કરી દઈશું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અહીંયા આપણે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. હુંફાળું ગરમ પાણીથી આપણે કણક તૈયાર કરવાની છે. કણક તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. બહુ કઠણ નહીં અને બહુ ઢીલી નહીં તેવી કણક આપણે તૈયાર કરવાની છે. અત્યારે તમને આ છૂટું છૂટું લાગશે પણ સરસ રીતે થઈ જશે. હવે આને આપણે ઢાંકીને કિચન નેપકિન આપણે અત્યારે ઢાંકી દેવાનું છે અને પંદરથી વીસ મિનિટ માટે તેને રેસ્ટ આપવાનો છે. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં ચોપિંગ બોર્ડ લીધેલું છે. હવે આપણે અહીંયા પ્લાસ્ટિકની સીટ લેવાની છે અથવા તમે બટર પેપર પણ તમે લઈ શકો છો.
પ્લાસ્ટિકની સીલ ઇઝીથી ઘરમાં હોય જ, તે બધાના અવેલેબલ જ હોય. હવે તેમાંથી એક નાનો એવો લુવો લેવાનો છે અને વાટકીની મદદથી આપણે તેને પ્રેસ કરવાનું છે. અહીંયા કોઈ વણવાની ઝંઝટ નથી કરવાની, આપણે આવી રીતના પ્રેસ કરી દેવાની છે. બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં તેવી આપણે થિકનેસ રાખશું. તમે જોઈ શકો છો એકદમ ઇઝીથી થઈ જશે અને એકદમ ઇઝીથી નીકળી પણ જાય છે. હવે તેને આપણે કાઢીને એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે આપણે બધી પૂરી તૈયાર કરી લેવાની છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે તેને તળી લેવાની છે. ગેસ અત્યારે આપણે ધીમો જ રાખવાનો છે. પહેલાં ફૂલ ગરમ આપણે તેલ કરી લેવાનું છે. હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખશું અને એકદમ ક્રિસ્પી છે, તમે જોઈ શકો છો, વિડીયોમાં દેખાઈ આવશે. હવે તેને આપણે બાઉલમાં જ લઈ લેશું. આ પૂરીને તમે બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો પાપડી પૂરીને. તો છે ને સરસ મજાની રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.